નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લાના વાલિયા મુકામે આયોજિત જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ. ભારતમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષભેર ઉજવણી કરાઈ રહી છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી વાલિયા તાલુકામાં આવેલા સીતારામ સેવા ટ્રસ્ટ આઈટીઆઈની સામેના ગ્રાઉન્ડમાં કરાઈ હતી, જેમાં રાજ્યના વન અને પ્રાયવણ- પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ સ્વાતંત્ર્ય પર્વમાં ઉપસ્થિત ગણવેશધારી પોલીસ દળના જવાનો આન બાન અને શાન સાથે લહેરાતા તિરંગાને સલામી આપી રાષ્ટ્રગીતની સુરાવલીઓને સલામી આપી હતી. આ પ્રસંગે જિલ્લામાં કોઈપણ ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર જિલ્લાના શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન તથા અભિવાદન મંત્રી મુકેશ પટેલ અને મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે શાળાના બાળકો દ્વારા યોગ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. મંત્રી મુકેશ પટેલે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લાને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ તેમણે તેમના પ્રવચનમાં આઝાદીના દિવસોના યાદ કરી આજે દેશના થઈ રહેલા વિકાસ અને સિદ્ધિઓ અંગે લોકોને માહિતગાર કર્યા હતા.